સુરત જિલ્લાની કીમ નદી પણ બે કાંઠે થઈ. ઉપરવાસમાં વરસાદને કારણે કીમ નદી બે કાંઠે થઈ છે. નદી બે કાંઠે થતા હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. મોટા બોરસરા સ્થિત હાઈ લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. ચાલકો જીવના જોખમે વાહન ચલાવતા નજરે પડ્યા. તો નદી બે કાંઠે થઈ છે અને આ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. જોઈ શકાય છે, મોટા બોરસરા સ્થિત હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો.
સુરત જિલ્લામાં ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદ અને ઉપરવાસમાં વરસાદ લઈને ત્રણ તાલુકામાંથી વહેતી કીમ નદીની અંદર ભરપૂર પાણીની આવક થઈ છે. આ સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આ દ્રશ્યો માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામના છે, જ્યાં કીમ નદી ઉપર છે તે આ એક હાઈ બેરલ બ્રિજ છે તે બનાવવામાં આવ્યો છે. પરંતુ કીમ નદીમાં જે રીતે ભરપૂર પાણીની આવક થઈ છે અને તેને લઈને આ હાઈ બેરલ બ્રિજ પર પણ હાલ છે તે નદીના પાણી ફરી વળ્યા છે. વાહન ચાલકો અને જે પગપાળા જતા લોકો છે તે જીવના જોખમે આ રોડ પરથી હાલ પસાર થતા હોય તેવા દ્રશ્યો હાલ છે તે સામે આવી રહ્યા છે. ગઈકાલ રાતથી જ છે તે આ બ્રિજની ઉપર પાણી આવવાની શરૂઆત થઈ ગઈ હતી. ખાસ કરીને માંગરોળ તાલુકો, ઓલપાડ તાલુકો અને અંકલેશ્વર તાલુકો, ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાંથી આ કીમ નદી વહે છે અને હાલ છે તે તેની અંદર ભરપૂર પાણીની આવક છે. આ હાઈ બેરલ જે બ્રિજ છે તે લગભગ જમીનથી કીમ નદીથી ત્રીસ ફૂટ ઉપર બનાવવામાં આવ્યો છે. એક નીચે પણ લો લેવલ કોઝવે છે, પરંતુ તેની ઉપર તો ગઈકાલ પરમ દિવસથી જ પાણી આવી ગયું હતું અને આ હાઈ બેરલ જે રોડ છે તેની પર પણ પાણી આવી ગયું છે. અને વાહન ચાલકો જોઈ શકાય છે કે આ ઉપર બ્રિજ પરથી વહેતા પાણીમાંથી હાલ છે તે જીવના જોખમે છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને ત્રણ તાલુકા માટે જીવાદોરી સમાન આ કીમ નદી છે. પહેલી વાર છે તે આ સિઝનમાં પ્રથમ વખત છે તે આટલી પાણીની આવક થઈ છે અને જેને લઈને આ મોટા બોરસરા ખાતે આવેલો હાઈ બેરલ બ્રિજ છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ રહ્યો છે. એની ઉપરથી પાણી જઈ રહ્યા છે. હજુ પણ પાણી છે તે સતત વધી રહ્યું છે અને એની ઉપરથી હજુ પાણીની સપાટી છે તે વધવાની શક્યતા દેખાઈ રહી છે. ઇન્દ્રમલ શાહ, abpasmita, Surat.